મારા દીકરાને હાઈકોર્ટની બહાર નહીં પરંતુ હાઈકોર્ટની અંદર માર્યો છે તેવું હવે મને લાગી રહ્યું છે. આ અંતિમ શબ્દો હતા ભીખુ બાટાવાળાના, તેવું આનંદ યાજ્ઞિકનું કહેવું છે. ભીખુ બાટાવાળા અમિત જેઠવાના પિતા, ચકચારી amit Jethwa હત્યા કેસ હવે તમને યાદ આવ્યો છે અને ત્યારે હમણાં આવેલો ચુકાદો પણ યાદ આવ્યો છે કે શાર્પ શૂટર સહિતના તમામ આરોપીઓ જેને સીબીઆઈ કોર્ટે દોષિત ઠેરવ્યા હતા તેને ગુજરાત હાઈકોર્ટે શંકાનો લાભ આપી નિર્દોષ જાહેર કર્યા છે. આજે ભીખુ બાટાવાળાનું અવસાન થયું છે ત્યારે આ મામલે વકીલ આનંદ યાજ્ઞિક સાથે વાત કરી કે શું પૂર્વ સાંસદ dinu bogha કે જે આ કેસના આરોપી છે તેને હવે સામે કોઈ લડનારું રહ્યું નથી કે શું? આપણે વિગતવાર વાત કરીએ, શું થશે હવે, કઈ પ્રકારની તૈયારી છે વકીલ આનંદ યાજ્ઞિકની, કઈ પ્રકારની તૈયારી છે સામાજિક કાર્યકર્તાઓની amit Jethwa હત્યા કેસને લડવા માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. Navajivan News માં આપનું સ્વાગત છે. જળ, જમીન અને જંગલને બચાવવા માટે લડી રહેલો એક rti activist Amit Jethwa, તેની હત્યા ગુજરાતની હાઈકોર્ટની સામે ચાર રસ્તા પર કરવામાં આવે છે. ચાર રસ્તા પર હત્યા થાય છે, ગોળીઓ ધરબી દેવામાં આવે છે અને આ ચકચારી મામલામાં આરોપી તરીકે નામ ખુલે છે પૂર્વ સાંસદ dinu bogha સોલંકીનું. dinu bogha સોલંકીની દબંગાઈ વિશે કોઈ ચર્ચાને હાલ અવકાશ નથી. હાલ પહેલા સમાચાર દુઃખદ છે. અમિત જેઠવાના પિતા Bhikhubhai Batawala આજે આ દુનિયામાં રહ્યા નથી, એટલે કે તેમનું દુઃખદ અવસાન થયું છે. ભીખુભાઈ બાટવાવાળાના અવસાનને લઈ સામાજિક કાર્યકર્તાઓ, આરટીઆઈ એક્ટિવિસ્ટોમાં ખૂબ જ દુઃખની લાગણી છે અને હોય એ પણ સ્વાભાવિક છે. સાથે જ amit Jethwa હત્યા કેસમાં તેઓ લડી રહ્યા હતા તેના કારણે કેટલાક લોકોના મનમાં એવા પણ સવાલો થયા કે હાઈકોર્ટે પૂર્વ સાંસદ dinu bogha સોલંકી, શાર્પ શૂટર શૈલેષ સહિતના લોકોને નિર્દોષ છોડી દીધા છે, તો હવે સુપ્રીમ કોર્ટની અપીલ કોણ લડશે? કારણ કે અમિત જેઠવાના પિતા ભીખુ બાટાવાળા આજે આ ફાની દુનિયામાં રહ્યા નથી. ત્યારે અમે વાત કરી વકીલ આનંદ યાજ્ઞિક સાથે. વકીલ આનંદ યાજ્ઞિકે મોટો ખુલાસો કર્યો કે આ ઘટનાના થોડા જ કલાકો પહેલાં ભીખુભાઈ સાથે મારે વાત થઈ અને તેમના શબ્દો હતા, તેમના શબ્દોમાં દુઃખ હતું, રંજ હતું, આક્રોશ હતો અને ભારોભાર આ ન્યાયતંત્ર સામે લાલ આંખો હતી કે અમને ન્યાય ક્યારે મળશે.
વર્ષો વીતી ગયા amit Jethwa હત્યા કેસને અને આજે પણ આ પરિવારને આ ઝંખી રહ્યો છે. તેના કરતાં એ કહેવું વધુ યોગ્ય લાગશે કે આજે પણ અમિત જેઠવાને કોણે ગોળી મારી ન્યાયતંત્રના દરવાજાની બહાર, એટલે કે હાઈકોર્ટની બહાર ચાર રસ્તા પર હત્યા કરવામાં આવી. કોણ મારી ગયું અમિત જેઠવાને? કારણ કે પૂર્વ સાંસદ dinu bogha Solanki સહિતના તમામ લોકો જો નિર્દોષ છે તો અમિત જેઠવાની હત્યા કોણે કરી તે પણ મોટો સવાલ છે. અને આનંદ યાજ્ઞિકનું કહેવું છે કે આ મામલે ભીખુ બાટાવાળાને ભારોભાર દુઃખ હતું. થોડી કલાકો પહેલાં આનંદ યાજ્ઞિક સાથે તેમણે વાત કરી, તેમાં તેમણે કહ્યું કે હવે મને લાગે છે કે મારા દીકરાને હાઈકોર્ટની બહાર નહીં પરંતુ અંદર માર્યો છે. આ શબ્દોને તમે તમારી રીતે સમજી શકો છો. ન્યાયતંત્રની ટીકા કહો કે પછી તેમનો આક્રોશ, એ તો હવે ભીખુભાઈ જ કહી શકે અને જે હવે આપણી વચ્ચે નથી રહ્યા. વકીલ આનંદ યાજ્ઞિકને અમે સવાલ કર્યો કે હવે સુપ્રીમ કોર્ટમાં કોણ લડશે? amit Jethwa હત્યા કેસમાં હવે શું લડવાની બાબતે મીંડું લાગી જશે? કોઈ નહીં લડે, કોઈ આરોપી નહીં મળે અને જે આરોપીઓ છે તેમને સજા જ નહીં મળે. શું અમિત જેઠવાનું આપેલું બલિદાન જળ અને જમીન અને જંગલ માટે એળે જશે? ત્યારે વકીલ આનંદ યાજ્ઞિકનું કહેવું છે કે પહેલી અપીલ આનંદ યાજ્ઞિક કરશે, બીજી અપીલ વકીલો કરશે, ત્રીજી અપીલ તેમના પત્ની કરશે, ચોથી અપીલ તેમના ભાઈઓ કરશે. અપીલોની લાઈન લાગશે સુપ્રીમ કોર્ટમાં. તેમણે સુપ્રીમ કોર્ટના એક જજમેન્ટને ટાંકતા પણ કહ્યું કે સાક્ષી છીએ અમે, અમે પણ આ કેસને હવે લડી શકીએ તેવું પ્રાવધાન છે. માટે પૂર્વ સાંસદ dinu bogha Solanki, તેનો શાર્પ શૂટર, તેની ગેંગ જે 7 લોકો આરોપી તરીકે છે તેમને હજુ કોઈ રાહત મળે તે વાતમાં કોઈ માલ નથી. આમ વકીલ આનંદ યાજ્ઞિક આ મામલે લડવાનું કહી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે અપીલો પર અપીલો મુકાશે, કારણ કે આ એક એવી હત્યા, એક એવી ચકચારી ઘટના છે કે જે ઘટનામાં જો ન્યાય ન મળે તો આ દેશનો, આ રાજ્યનો સામાજિક કાર્યકર્તા, rti activist કે જે વ્યક્તિ પ્રામાણિકતાપૂર્વક લડાઈ લડે છે દબંગોની સામે, સત્તામાં બેઠેલા ગુંડાઓની સામે, ત્યાં કોઈ અવાજ ઉઠાવવાની હિંમત નહીં કરે. આનંદ યાજ્ઞિકે કહ્યું કે આ પહેલાં પણ મને કેટલીક ઘટનાઓ જે કેસ હું લડી ચૂક્યો છે તે યાદ આવે છે. તેમાં તેમણે એક એન્કાઉન્ટર કેસ વિશે પણ વાત કરી હતી અને કહ્યું હતું કે જે મૃતક હતો તેને મારો હાથ પકડીને કહ્યું હતું કે મારી હત્યા કે એન્કાઉન્ટર કરવામાં આવશે. તેનું લખલખું આજે પણ મારી અંદર છે અને આજે બીજું લખલખું મારા જહનમાંથી નીકળી રહ્યું છે. એ છે ભીખુભાઈના શબ્દો કે મારા દીકરાને હાઈકોર્ટની બહાર નહીં, હાઈકોર્ટની અંદર માર્યો હોય તેવું હવે મને લાગી રહ્યું છે. ભીખુભાઈની આ લાઈન, આ શબ્દો ઘણું બધું કહી જાય છે. લખવા બેસીએ તો પુસ્તક ટૂંકી પડે, પરંતુ આ ચકચારી amit Jethwa હત્યા કેસને લઈને આજે નહીં, આપણે વાત કરવી છે ભીખુભાઈ amit Jethwa હત્યા કેસના લડવૈયા કે જે દીકરા માટે, ન્યાય માટે તો લડ્યા જ, પરંતુ દબંગાઈની સામે લડવું કેટલું સહેલું હોય છે તે આપણે જાણીએ છીએ.
આ ગુંડાઓ, આ લફંગાઓ, આ લુખ્ખાઓ, આ દબંગો અને આ સત્તા અને રાજનેતા સાથે ગરોબો ધરાવતા અને ખુદ રાજનેતા અને સરકાર સાથે કનેક્શન ધરાવતા આરોપીઓ કઈ પ્રકારે કોઈ પણ વ્યક્તિનો અવાજ દબાવી શકે છે. ન્યાયતંત્રના પગથિયા ચડેલો માણસ પણ પરત ઉતરી જાય છે, પરંતુ ભીખુ બાટાવાળાએ સાબિત કર્યું કે ન્યાય માટે કોઈ પણ કિંમત ચૂકવવી પડે, આપણે તૈયારી રાખવી પડશે, અન્યથા આ પ્રકારના દબંગો પોતાના બાપની જાગીર સમજવા લાગશે આ રાજ્યને અને આ દેશને. સલામ છે એ અમિત જેઠવાને, સલામ છે એમના પિતા ભીખુ બાટાવાળાને કે જે આટલી લાંબી લડાઈ લડ્યા. અને હવે સલામ છે કે આજે પણ જે વકીલ આનંદ યાજ્ઞિક કહી રહ્યા છે કે અમે લડીશું, અમે ન્યાય અપાવીશું, અમે ગુજરાતને, અમે જેઠવાને, ભીખુ બાટાવાળાને, તેના પરિવારને અમે ન્યાય અપાવવા માટે સુપ્રીમ કોર્ટ સુધી લડીશું, આખરી શ્વાસ સુધી લડીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.